વડિયા પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની બેઠક. ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન બંને તહેવારો એકસાથે આવતા શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે બેઠક યોજાઈ. આ બેઠક વડિયા પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ ગાગણાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં વડિયા ગામના સરપંચ મનીષ ઢોલરિયા, અશ્વિન મહેતા, પત્રકાર ભીખુભાઈ વોરા સહિત ગામના આગેવાનો તથા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ગણેશજીની સ્થાપના કરનાર યુવક મંડળને વિસર્જન દરમિયાન સંપૂર્ણ સાવચેતી રાખવા સખત સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે જ મુસ્લિમ સમાજને પણ તહેવારની ઉજવણી શાંતિ અને સૌહાર્દપૂર્વક કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. વડિયા પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે તહેવારના આ અવસરે સૌ સાથે મળીને શાંતિ, ભાઈચારા અને એકતાનો ઉત્તમ સંદેશ આપો. આમ તો કેટલાક અસામાજિક તત્વો અને તેમની વિકૃત માનસિકતાને કારણે તેઓ ઉપદ્રવ મચાવતા હોય છે, પરંતુ સમજદાર નાગરિકો હંમેશા શાંતિપ્રિય રીતે ધાર્મિક તહેવારો ઉજવે છે. અહેવાલ રાજુ કારિયા, લોકાર્પણ.